Brought to you by Tecno Camon 30 series.
શું ભરૂચમાં ચૈતર વસાવાની જીત પાક્કી છે? શું ભરૂચથી આમ આદમી પાર્ટી પોતાનું ખાતું ખોલાવશે? શું chaitar vasava મનસુખ વસાવાને માત આપી શકશે? આ તમામ સવાલોના અત્યારે ઉઠી રહ્યા છે, કારણ કે આ સવાલ એટલા માટે કારણ કે એક્ઝિટ પોલના આંકડાઓ સામે આવી ગયા છે. શનિવારના રોજ સાતમા તબક્કાનું લોકસભા ચૂંટણીનું આખરી તબક્કાનું મતદાન હતું અને આ મતદાન પૂર્ણ થતાની સાથે જ હવે એક્ઝિટ પોલના આંકડાઓ સામે આવી ગયા છે અને આ આંકડાઓ સામે આવતા જ જે ચોંકાવનારી બાબતો સામે આવી રહી છે અને તે બાબતોની જો વાત કરવામાં આવે તો ચાણક્ય એજન્સી જે છે તેમના દ્વારા જે એક્ઝિટ પોલ આપવામાં આવ્યો છે તે એક્ઝિટ પોલ મુજબ ભારતીય જનતા પાર્ટીને 26માંથી 24 બેઠક, જ્યારે 2 બેઠક છે તે આમ આદમી પાર્ટીને મળે તેવું અનુમાન દર્શાવાયું છે. આ ઉપરાંત રિપબ્લિક મેટ્રિક્સ છે તેના એક્ઝિટ પોલમાં પણ આ જ પ્રકારે ભારતીય જનતા પાર્ટીને 24 બેઠક, જ્યારે 2 બેઠક છે તે આમ આદમી પાર્ટીને મળે તેવું અનુમાન વર્તાઈ રહ્યું છે. આમ આ બે ન્યૂઝ પોલ એજન્સી જે છે તેમના દ્વારા એક એક્ઝિટ પોલમાં આંકડાઓ જે સામે આવ્યા છે તેના મુજબ આમ આદમી પાર્ટીનું ખાતું ખુલે તેવું અનુમાન એક્ઝિટ પોલમાં લગાવાઈ રહ્યું છે. આપને જણાવી દઈએ કે ભરૂચ લોકસભા બેઠક આ વખતની ચૂંટણીમાં સૌથી વધારે ચર્ચાનો વિષય રહી હતી. બે વસાવા બંધુઓ જે છે તે આમને સામને હતા અને જે chaitar vasava કે જેઓ ડેડિયાપાડા વિસ્તારથી ધારાસભ્ય છે આમ આદમી પાર્ટીના, તેમને આ વખતની ચૂંટણીમાં લડાવવામાં આવ્યા હતા. ઇન્ડિયા બ્લોકથી આ વખતે આમ આદમી પાર્ટી તરફથી ઉમેદવાર હતા. તેમની સામે સાતમી વખત જેમને ટિકિટ આપી ભારતીય જનતા પાર્ટીએ એવા મનસુખ વસાવા છે મેદાનમાં છે. ત્યારે આ બંને નેતાઓ છે તેમની લડાઈ, તેમની તકરાર છે તે આ વખતની ચૂંટણીમાં સૌથી વધારે જોવા મળી હતી. આ સાથે જ ભરૂચ લોકસભા બેઠકનો જે ચિતાર હતો તે શરૂઆતથી જ ખૂબ જ રસપ્રદ રહ્યો હતો, કારણ કે ભરૂચ લોકસભા બેઠક એવું કહેવાતું હતું કે આ વખતની ચૂંટણીમાં સૌથી કાંટાની ટક્કરવાળી બેઠક ગણાતી હતી. ત્યારે ભરૂચમાં હાલ જે પ્રકારના એક્ઝિટ પોલ આવી રહ્યા છે તેના મુજબ બે બેઠક જે છે તે આમ આદમી પાર્ટીને મળવાનું અનુમાન આ બે એક્ઝિટ પોલ દ્વારા દર્શાવાયું છે. અને જે બે બેઠક આ વખતે આપને જણાવી દઈએ કે લોકસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી છે તે ઇન્ડિયા બ્લોકમાંથી ગુજરાતમાં બે બેઠક પર જ લડી હતી.
અને એ બે બેઠક છે bharuch અને ભાવનગર. આમ bharuch અને ભાવનગરથી તેમના ઉમેદવાર ઉમેશ મકવાણા છે તે મેદાને છે. ત્યારે આ વખતની ચૂંટણીમાં જો આમ આદમી પાર્ટી ખાતું ખોલે છે ગુજરાતથી, તો આમ આદમી પાર્ટીની ખૂબ જ મોટી જીત ગણાશે ગુજરાતમાં. આપણે જણાવી દઈએ કે ગુજરાત એટલે ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે અને આ ગુજરાતથી જો એક પણ બેઠક જાય છે તો ભારતીય જનતા પાર્ટી માટે એક નાક કપાવા જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. જો કે આ એક્ઝિટ પોલ છે, સાચા પરિણામ આપણને 4 જૂનના રોજ જ માલુમ પડશે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપણે લોકસભા ચૂંટણીના પરિણામ માટે 4 જૂનના રોજ અમારી સાથે જોડાયેલા રહો.